ગાંધીનગરમાં ભાવિ શિક્ષકોએ અનેક વખત સરકારનું ધ્યાન દોરવા માટે આંદોલન કર્યા હતા અને એક જ માંગણી કરી હતી કે કાયમી શિક્ષકોની ભરતી કરો. અને હવે ભાવિ શિક્ષકોની વહારે આવ્યા છે બોટાદના ધારાસભ્ય umesh makwana. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગાંધીનગરમાં અનેક વખત ભાવિ શિક્ષકોએ આંદોલન કર્યું, વિધાનસભાના ઘેરાવની ચીમકી આપી, અનેક વખત પોલીસ અને ભાવિ શિક્ષકોના વચ્ચે ઘર્ષણ પણ થયું, ટીંગા ટોળી ભર્યા દ્રશ્યો પણ સામે આવ્યા છે. અને અંતે સરકારે જાહેરાત કરી કે ભાઈ અમે કાયમી શિક્ષકો છે તેઓની ભરતી કરીશું, પરંતુ આ ભાવિ શિક્ષકો હજી પણ માંગણી કરી રહ્યા છે કે કેલેન્ડર છે, કેલેન્ડર મુજબ સમયસર ભરતી કરવામાં આવે અને સરકાર જાહેરાત કરે છે, પરંતુ તે મુજબ ભરતી નથી થઈ રહી. અને ભાવિ શિક્ષકોમાં ચિત્રના શિક્ષકો, વ્યાયામના શિક્ષકો અને કોમ્પ્યુટરના આ ભાવિ શિક્ષકોનો સમાવેશ થાય છે. તેઓની છેલ્લા પંદર વર્ષથી ભરતી નથી થઈ અને તેઓ પણ આંદોલન કરી રહ્યા છે. હવે તેમની વહારે આવ્યા છે બોટાદના ધારાસભ્ય umesh makwana.
આજે માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય શિક્ષણ મંત્રીશ્રીને રૂબરૂ મળી અને ભાવિ શિક્ષકોને સાથે રાખીને એક રજૂઆત કરવામાં આવી હતી. તમે જોયું છે કે ગુજરાતમાં ઘણી બધી શાળાઓ એવી છે જ્યાં એક જ શિક્ષકથી સ્કૂલો ચાલે છે, એટલે ગુજરાતમાં સરકારી શાળાઓમાં શિક્ષકોની ખૂબ જ ઘટ છે. ભરતી તો રાજ્ય સરકાર દ્વારા ચાલુ કરવામાં આવી છે, પણ હજી સુધી પ્રાથમિક શાળાથી લઈને માધ્યમિક શાળા કે ઉચ્ચતર માધ્યમિક શાળા હજી સુધી ઘણી અનેક જગ્યાઓ હજી ખાલી છે. એટલે માન્ય મુખ્યમંત્રીશ્રીને ધ્યાન દોરવામાં આવ્યું છે, શિક્ષણ મંત્રીને પણ ધ્યાન દોરવામાં આવ્યું છે કે જે ખાલી પડેલી જગ્યાઓ છે એને તાત્કાલિક રાઉન્ડ બહાર પાડી અને ભરવામાં આવે. અને ઘણા બધા વિષયો એવા છે કે જે પંદર પંદર વર્ષથી સરકારે શિક્ષકોની ભરતી જ નથી કરી. ચિત્રના શિક્ષકો હોય કે પછી વ્યાયામના હોય કે સંગીતના હોય, એની પણ તાત્કાલિક ભરતી કરવામાં આવે તેવી લેખિત મૌખિક આજે મેં માંગણી કરવામાં આવી છે.
આમ બોટાદના ધારાસભ્ય umesh makwana મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને મળવા ગયા હતા અને તેમના સાથે ભાવિ શિક્ષકો પણ હતા અને ભાવિ શિક્ષકોની જે પીડા છે, જે વ્યથા છે તે તેમણે આ મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીના સામે ઠાલવી હતી. તેમણે ધારદાર રજૂઆત પણ કરી હતી અને આ જે ચિત્ર છે, કોમ્પ્યુટર છે, વ્યાયામના શિક્ષકોની જે ભરતી નથી થઈ રહી તેની ભરતી ત્વરિત કરવામાં આવે તેવી પણ તેમણે રજૂઆત કરી હતી. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.